નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. મહીસાગર જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા મહીસાગર જિલ્લા કલેક્ટરનો ચાર્જ સંભાળતાની સાથે જ બાલાસિનોર તાલુકામાં આવેલી સસ્તા અનાજની દુકાનોમાં સર્ચ ઓપરેશન કરવા આદેશ કરતા સસ્તા અનાજની દુકાનોમાં કાળા બજાર કરનાર વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. પ્રાપ્ત વિગત અનુસાર બાલાસિનોર તાલુકામાં પંડિત દીનદયાળ અને સસ્તા અનાજની કુલ ચોપન દુકાનના પરવાના હેઠળ ચાલી રહી છે, જેમાં મહીસાગર જિલ્લા કલેક્ટરને આ સસ્તા અનાજની દુકાનોમાં કાળો બજાર થતો હોવાની ભણક લાગતા જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને વિવિધ ટીમો બનાવી એક સાથે બાલાસિનોર તાલુકાની તમામ દુકાનોમાં સર્ચ ઓપરેશન કરવા તાકીદ કરવામાં આવી હતી. જેથી મહીસાગર જિલ્લાના કુલ ચોવીસ નાયબ મામલતદારો સાથે રેવન્યુ તલાટીઓ અને અન્ય સ્ટાફને સર્ચ ઓપરેશન કરવા માટે દુકાનદારોના નામ આપવામાં આવ્યા હતા. ત્યારે એક સાથે બાલાસિનોરની ચોપન દુકાનોમાં સર્ચ ઓપરેશન કરવામાં આવતા સરકાર દ્વારા ગરીબોને આપવામાં આવતો સસ્તું અનાજનો કાળો કારોબાર કરતા વેપારીઓમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.
અ, આજ રોજ મહેરબાન અ, જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને જે અંતર્ગત ચોવીસ ટીમોનું અ, રચના કરવામાં આવી છે અને તે ચોવીસ ટીમો અ, બાલાસિનોર તાલુકાની તમામ દુકાનો ઉપર જઈને અત્યારે તપાસણી કરી રહી છે અને સર્ચ ઓપરેશન કરી રહી છે. જે અંતર્ગત મને આજે ડુંગરીપુરા ગા- પાંડવા ખાતે ફાળવણી થઈ છે, જ્યાં હું અત્યારે તપાસણીમાં આવેલ છું. ત્યાં અમે અ, જથ્થો દુકાન પર પૂરેપૂરો જથ્થો ઉપલબ્ધ છે, જે ફિઝિકલ જથ્થો ઉપલબ્ધ હોય છે, ફિઝિકલ એ છે એની ચકાસણી કરીએ છીએ. અ, દ- અ, રેશન કાર્ડ ધારકો જે છે- તમામ છે તેમને બોલાવીને તેમનો જવાબ લઈએ છીએ અને એમને પૂરતું અનાજ મળી રહે છે અથવા બીજી કોઈ તકલીફ છે એમને એની અ, તપાસણી કરીએ છીએ બાલાસિનોર તાલુકાની તમામ દુકાનો ઉપર.